For more news and trending updates, subscribe to Connect Gujarat, press the bell icon to never miss an exclusive from us.
સુરતમાં ગુરુવારના રોજ ઉમેદવારી ફોર્મ ભરતી વેળાએ કલેક્ટર કચેરી ખાતે ભાજપ અને કોંગ્રેસની મહિલાઓ આમને સામને આવી ગઈ હતી, જેમાં કોંગ્રેસની મહિલા કાર્યકરના બીજેપીના કાર્યકરો દ્વારા છૂટા હાથની મારામારી અને કપડાં પણ ફાડી નાખવામાં આવ્યા હોવાના આક્ષેપો કર્યા હતા. આ મામલે ફરિયાદ થઈ છે, પણ ફરિયાદમાં છેડતીની કલમ ન લગાડતા મોટી સંખ્યામાં કોંગ્રેસ મહિલાઓ ન્યાય માટે કમિશનર કચેરી પહોંચી હતી. જોકે કમિશનર કચેરી કોંગ્રેસની મહિલાઓ ન પહોંચે તે પહેલા કચેરીના ગેટની બહાર પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો હતો. બાદમાં કોંગ્રેસની 5 જેટલા કાર્યકરોને અંદર પ્રવેશ આપવામાં આવ્યો હતો.
કાલે તમને આપ સૌને ખબર જ છે કે કેવી ઘટના ઘટી હતી. ત્યારે એ ટાઈમે અમારા બહેનો ઉપર ખૂબ જ અત્યાચાર થયા હતા, મારામારી થઈ અને કપડાં બી ફાડી કાઢવામાં આવ્યા પુરુષો દ્વારા. તો અમે કાલે ફરિયાદ નોંધાવવા ગયા, ફરિયાદ બી બહુ મુશ્કેલથી અમારી નોંધાવાઈ અને એ પછી પણ અમે ફરિયાદ જ્યારે વાંચી ત્યારે એમાં 354 ધારા જે મહિલાઓ ઉપર અત્યાચારનો ધારા છે તે લાગી નથી. એની અમે સીપી સાહેબને શાંતિપૂર્વક રજૂઆત કરવામાં આવી છે કે એવું કયું પ્રેશર એમના પર આવ્યું હતું કે જેના દ્વારા એમણે અમારી બહેનો પર આ દેખીતું છે, મીડિયાએ, પેપરવાળાએ બધાએ લીધું છે, છતાં પણ આ વસ્તુની ઉલ્લેખના રજૂઆત એમણે અંદર એફઆઈઆરમાં કેમ નથી લીધી? નહીં કરે તો અમે હાઈકોર્ટમાં જઈશું, અમે કોર્ટથી ઓર્ડર લાવીને કરશું. પણ જે લોકોએ, તમે પેપરોમાં બી જોયું હશે કે કોંગ્રેસના ઝંડાઓ બી પગ નીચે કૂચડવામાં આવ્યા, જલાવવામાં આવ્યા, એમને આચારસંહિતાનું ભાન નથી. એ લોકોને, એ લોકો સત્તા, એ લોકો વિખરાઈ ગયા છે, એ લોકોને હવે મગજ કામ નથી કરતું, એટલે એ લોકો હવે લોકશાહીમાંથી પતાવી અને તાનાશાહીને દેશ તરફ લઈ જવા માંગીએ છીએ. એ અમે થવા નહીં દઈએ. અમે જાગૃત નાગરિકના હિસાબે અમે અમારી રજૂઆત કોર્ટ દ્વારા, પોલીસ દ્વારા માધ્યમથી હંમેશા કરતા રહીશું અને અમે લોકશાહીનો અંત નહીં આવવા દઈએ એનો અમે ભરોસો આપીએ છીએ.